ઉપર વાળાની પડી. ના ના, તો હું એ તો ઈ કઈ બેન છે કઈ ભગવાન છે?
ઓહો ઓહો,
ભગવાન બહુ મોટો હશે.
એ ક્યાં ગયા ભગવાન શું? અરે એ રિહાણા,
આપણે કોઈ સંબંધ જ નથી રાખવો.
ઓહ,
આટલું બધું ભાઈ સાંભળો,
અમે કઈ સાંભળ્યું ને, ફરતી આવીને કયો ને. હે દક્ષાબા, એ દક્ષાબા,
તમે કેમ કોઈ ધોરાજી નામ નહીં લો, ત્રીજા છેલ્લી વાર હવે પાછું ભૂત બેઠું કયો તો.
હે દક્ષાબા, ધોરાજીનું નામ નહોતું લેવું ને? ભગવાનના હમ કા
કોઈ મને બોલાવતું ને મને બતાવી જ નહીં તમારે.
બાઈના માણા બોલાવશે તો હાલશે?
ભગવાન એમને ભગવાન ના હમ તો ખોટા ખાધા ને પાર્થભાઈ,
ના, મને ન બોલાવતો. તમે તમે તમારા કરમ ભોગવો,
હે ભગવાનના હમ ખાધા એનું હું ઈત કયો?
મને ન બોલાવતો.
લે તમને કોણ બોલાવો? ખાલી કહો, કોઈને એને બોલવું?
મારે કોઈ રાય બોલવું નથી.
હમ ભગવાનના હમ ખાધા એ ખોટા ખાધા ને દક્ષાબા?
ખોટા છે દક્ષાભાઈ.
આપણે ક્યાં કોઈની પડી છે? આપણે ભગવાનની પડી.
લે ભગવાનનું ન રાખ્યું તમે દક્ષાબા. કઈ ને હું કાલ ધોરાજી જઈ આવું. ધોરાજી મારે કામ છે ને, જઈ આવું.
ક્યાં કોઈની પડી? એટલે ન બોલાવો તો કઈ નહીં, અમારે નથી બોલવું, અમારે નથી બતાવવા.
અમારે બોલાવા જ છે, તમારે નથી બોલવું.
અમારે બોલવું નથી ને અમારે ખાતે આવું નહીં કોઈને. અમે કોઈને ઓળખતા નથી.
લે
પૂરું થઈ.
એમ કે પાછળ પતરાના ખર્ચો આપી દે.
દક્ષાબા, હવે તમારા રૂમનો ઓલો પતરા નાખ્યા એનો ખર્ચો જ દ્યો.
મારે રૂમે નથી જોતો, મારે ટીવી નથી જોતો.
લે
હું આને નાના સંસાર મારે નીકળશે.
લે આયા ને આયા શું છે?
એમ કે પતરાનો ખર્ચો નહીં.
પતરાનો ખર્ચો દઈ દો દક્ષાબા.
મને બોલાવવામાં
તારા બોલે હે ઈ, એને ખુરશી ઉપાડી. મોટી ચર્ચા થવાની મોટા પાયે.
મારે ક્યાં પટલામાં લેવું છે? પટલામાં મારે આ લેવું છે.
પણ પૈસા આપો. એમ નહીં પૈસા તો એમ એમ નહીં, એમ જ કાંઈ એમ નહીં.
પૈસા રૂપિયા નથી. મારે કોઈ બોલવું નથી. પણ મારે મકાન માને બેકુ વાળા કેવા હજાર હજાર રૂપિયો કાયમ ના દે તો પાંચ હજારનું મકાન ન લઈ લે, ટિફિન બંધી દઉં ને ન રહું. અહીંયા એમ કહું છું,
પાંચ હજારનું મકાન આવે,
કોઈ પાંચ હજાર નો દે, વાતું કરે બધા.
બેકુ વાળા કેવા દેતા હતા તો બોલતા હતા બે એમ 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 કહેતા હતા.
વાંધો તો જ પડે ને પૈસા ન આવે.
મને પૈસા ન આવે.
અમારે મકાન હોય ગોતી છે ને એમાં રહું.
આ બનાવ્યું કોના હાટું બનાવ્યું?
એટલે તું મને અહીં રાખીશ જિંદગીભર.
હા હા
તારો વાદો એટલી છે તું હે પટેલની, હું દરબારની દીકરી છું હો.
હા હા તો
દાદા દાદા બાપા સિને ક્લાકની દીકરી છું. અને તારે મારો રિશ્તો હું રહ્યો?
હા કાંઈ ન રે તો
તૂટી ગયો બરાબર.
ભલે તૂટી
ખાટલા ના તું નથી મૂકી જતી મને.
મન ક્ષેત્રમાં આવશું.
એવું ના કરાય. મને દગો દીધો કે દગો તો મને દેતી નહીં ભાઈએ, દગો દીધો તે દગો દીધો
ઉપર રખડવું.
તો મને વળી કરતી દે.
આ પણ તો એ પ્લાસ્ટર તો ચાલુ છે, હું બીજું કેમ થાય આમાં કઈ હું
મને કાંઈ નથી, ટીવી નથી આવડતી, કાંઈ નથી લઈ જતી.
પણ આ તૈયાર થાય તૈયાર લઈ દો કે એમનું લઈ દો?
હજી પ્લાસ્ટર કામ ચાલુ થાહે.
પતરા તો ચડાવ્યા, શું કર્યું ઇમરજન્સી થોડા
હવે અટાણે એક વાત કરી દઈશ, ભગવાનની શક્તિમાં તન્મન માતા હું તને છોડતી એટલે મને એટલે મને પ્યાર દીધો.
હા,
આના અંદર prabhuji ભેગા મૂકી દો.
ના, તું મને નથી બોલાવતી તો મને આવું મને મકાન ગોતી દે.
ના હાલો prabhuji ભેગા મૂકી દો. ના હાલો prabhuji ભેગા મૂકી દો. હાલો હાલો હાલો, ખોટી જીદ કરે છે.
ના બેન, એવું ન કરાય. ગોતી દે તો અહીંયા જ મને મરી જાય ત્યાં સુધી રાખીશ. એટલું મોટું જોર.
હાલો પાર્થભાઈ prabhuji ભેગા મૂકી દો.
હાલો હાલો હાલ દીપા ઉપર ખાટલો હાલ.
ના બેન, એવું ન કરાય, એમ ન કરાય બેન.
લે
આવું બેન દગો કરાય?
લે
મને દગો દીધો.
હેરાન
એક પિક્ચર વિદ્યા કે તું મને દગો હતો ને
પેલા વરે હેરાન કોણ કરે, તમે કે હું? તમારા હાટુ હું રાત દી બાટલાની ગોળીઓ લઈને અહીં અડિયું કાઢું.
એ મને ખબર છે, પણ બેન મને એને ખવડાવતું નથી ને એટલે બેઠી હું નથી ગમતું.
લે.
ખાટલે જ બેઠી હું, આમ ક્યાંય નથી જતી, અહીંયા જ બેઠી હું, આમ મને એમ.
વા તમને રખડવાનું ને પૈસા માગવાના એટલે ગમે કા માન કરવી.
હવે બીજી વાત છે, આપણે એક વાત કરી ના મારે કરવી છે. જો હું અશોકને નથી ઓળખતી, ભૂલી ગઈ. કોઈ પણ ઓળખ આપણે કોઈ પણ આ પથ્થર છે મને લઈ ગયા ફરવા, હું ઓળખું. આ બધા બેકુવાળા મને હું નથી ઓળખતી. હું પેલા ધોરાજીમાં આવ્યા તો બધા દેવા માંડ્યા તે ઓળખું, બધા આવતા હતા ધીમ ધીમ થતા. તો આપણે તું મને લઈ આવી, હું તો નથી કે જલપાબેન ગાડીનું બરોડા પર હંતાઈ ગઈ, હંતાઈ ગઈ, હારા પાછી આવી. મેં હાલ તો ખોટાને તો કોઈ નહીં હોય અને મેં ટકલી રહી પણ કોઈ ખુઈ જઈશ. તાર તો ટકા આવી મોટર, હું તો જઈ રાખી હતી. એ જલપાબેન કોને છે? હું તો ઓળખું નહીં. જામનગર હતી ને ભાઈ, મને મૂકી ગયો જામનગરથી બતાવું એ જોશીભાઈના સંગ. તો તું આવી એટલે મારા પગમાં પગ નથી ને, હું કોછાને થઈ રાખી. આ તમે કીધું આટલી રસ્તે આટલી અને દસ ભાઈ નોકરી ન કરી કે કેટલા પૈસા મારા ત્યાં જાય. કોને ફોન કર્યો? મલાભાઈને ફોન કર્યો. એમ કરીને મને હાબુ મળશે, ખાટલો મળશે, શું બધું મળશે, કાંઈ તને આશ્રમમાં લઈ જાઓ. તો કેટલા વર્ષ? બે વર્ષ થયા કે આપણે ઓળખીએ છીએ? નથી ઓળખતા છે, આપણે નથી ઓળખતા.
મીઠી મીઠી વાતો કરતા બહુ આવડે.
હમ
હે આ પતરા નહીં રૂમમાં, એટલે પ્લાસ્ટરનું કામ ચાલુ કરે, એ ખર્ચો પછી શું કરવાનું?
ટીવી નથી લઈ જતી.
આ ચાલુ થાય તો થાય ને રૂમ.
કેટલાનું આવે? છ
અગિયાર હજારનું
હા, આપણે નવ હજાર થઈ ગયું.
ક્યાંથી નવ હજાર ત્યાં?
છ છ હજાર બહાર કરો, હજાર પાછો બાને દઈશ. હજાર હજાર બેગમાં આનું આવ્યું, સાત હજાર થઈ ગયા એટલે બે હજાર ત્રણ હજાર થઈ ના પછી બેગમાં થઈને તને દઈ દે.
હું તમારે ત્યાં હગા થાઉં છું?
આપણે કાંઈ તો એ મને બોલાવતો નહીં.
હું ક્યાં બોલાવું છું?
હું તમારે કઈ હગા થાઉં?
તમે મને બોલાયો.
ગીતી
હમણાં તમે કીધું તું મારે કઈ હગી નથી થતી એમ.
તો તારી તારી કીધી કોઈ બોલાવતો તાર મારે કાંઈ નહીં. સંબંધમાં તો નાખ્યો દોરાસ પ્રેમ કેવું હતું એમ
પણ સંબંધ તો હાલ તો તોડી નાખો, મને ક્યાં અફસોસ છે.
અફસર ને હાવ તૂટી ગયો. જો અમરમાની સાક્ષીમાં હું એમ કહું છું કે અમરમાં હું જો જાડેજાની દીકરી છું અને સિનિયર ક્લાર્કની દીકરી છું, મોટા માનાની દીકરી છું, જો હું અમરમાં હું જલપાબેન આરે કોઈ દી બોલું
એવું તમે એમ કીધું હતું ધોરાજી નહીં જાવ અમરમાન સાક્ષીએ.
અમરમાં મને પૂગે.
અમરમાન સાક્ષી એવું કીધું હતું કે હું ધોરાજી નહીં જાવ એમ બોલ્યા જ તા, તો આપણે ગયા નહીં પાછા.
હવે હું હવે કોઈ ધોરાજીમાં ધોરાજી કેવું સપનું કરી નાખ્યું છે, કેટલું સરસ હું ધોરાજી છે.
ઓહો,
સપનું તમે બધાએ કરી નાખ્યું, હું તમે બધાને ઓળખું છું. તમે છે ને મને દગો કરો છો. મારું ધોરાજી જોયું કેવું હતું, કેવું હતું, બે કુંવારા કેવા હતા હતા
કેવું હતું? કેવું હતું? હા, પૈસા હતા,
પૈસા જ નડે હે મૂળ, પૈસા
હતા ને મારા બે
પૈસા વાળું હતું કા?
પૈસા પૈસાની જ મૂળ છે, બીજું કઈ નથી.
મારા
એને ધોરાજી જાય પૈસા મળે કા,
આ સોડા ન મળે, વેફર ન મળે, કાળી બાટલી ન મળે, તો હું આશ્રમ કામ? ગોળો ન મળે તો હું આશ્રમ?
ઈ વાત એ સાચી.
રોટલા મળે, કોઈ ખવડાવે ને ખાય, કોઈ મરી ગયા હોય ને કોઈ ચીઠી છે ને કોઈ ઓલો છે, ખરા કરો.
ચોમાસામાં હોય ગોલા ને એવું ખવાય, વેફર ડોચા ને એવું પેટમાં આવો ગડબડિયા થતા હોય ને. કાંઈ નહીં, હાલો ને ભાઈ, બહુ જીદ કરે ને prabhuji ભેગા મૂકી દો. હાલો
હાલો, હવે કામ પતે.
મેં ક્યાં તારે જીત કરી? તું મારી અહીંયા જીત કરે તે મને દગો દીધો
લે
લે,
દીધો ને. જો જો કે છે ને દગો કોને?
હું દગારી, હા હું દગારી જ છું.
એ કાંઈ દગારો
લે,
ઈ દગારો, હું દગારી.
ધોરાજી આવતું હતું ને તેને જરાય નહોતું ગમતું.
તો પણ મને શું કામ મારી વાટે ઊભા હતા? તો હાલીને વૈયા ગયા હોત તો, ઢેડેતા ઢેડેતા ગયા હોત તો.
એને લઈ હું કામ ગયા હતા ધોરાજી? એને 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 ધોરાજી લઈ હું કામ ગયા હતા? એ દગારો હતો તો
મને ખબર છે
મને ખબર છે ને, વિશ્વાસ હતો.
એમ નહીં, પણ એમને એ દગારો હતો, ધોરાજી એને ભેગો હું કામ લીધો હતો?
તારે બુદ્ધિ છે ને, એ મારે બુદ્ધિ છે.
લે,
મારા કરતા વધારે છે.
સિનિયર ક્લાર્કની દીકરી તું જો પાવડો ઓફિસમાં પૂછે, મોટા સાહેબ હતા મારા પપ્પા, અને સિનિયર ક્લાર્કની ભાઈ જામજોધપુર નોકરી કરતો.
હા,
અને મેં કોઈ આશ્રમ નથી જોયો, તો મારા ભાઈએ મકાન દઈ દીધું ને એ કારણથી, નકર મેં કોઈ આશ્રમ નથી જોયું. આ બાઈને હું ને ભાઈ મને જામનગર મૂકી ગયો, કેદાન કહી દઉં. પછી હું બાઈને હું ને ટીપાટા બહુ આ જોશીભાઈ મહિનો જ રાખે, પછી રજા દઈ દે. હે મને ખબર, ટીપાટામાં રજા દઈ દીધી, ઓમમાં રજા દઈ દે, આ બહુ રાખી રજા દઈ દેવાય
ના, રજા નથી દેવી.
રજા દઈને શું કરવું છે તમારે?
એમ કે તમને ઉસે તેરી દુઆ ચલ ચલ ના હે ચલી કોઈ ચલતી જા હિમ્મત ના ચલ ચલા ચલ
હાલ હવે prabhuji ભેગા પૂરી દો.
હાલો ચલો, અકેલા અકેલા.
અકેલી. મારે બાબુ મને જા દવા પી જાવ.
લે,
જેની સીની મલક મળે હે.
હા ભલે, હાલો, જે થવું હોય તે.
ના ના બેન,
હાલો હવે, હાલો દીપા ઉપાડો.
તો કયો હવે કદી ધોરાજી નામ નહીં લો એમ.
હું નહીં લો, તું મને ટીવી લઈ દે.
હા, પણ મકાન તૈયાર થાય પછી લઈ દઉં ને.
બેન આવડું લેવું કે આવડું
મકાન થાય પછી આવે ને.
લે હા,
લે, આ.
કેવડું લેવું?
તમારે કેટલું ઈચ્છા છે?
ખાટલા જેવડું લેવું છે.
આવડું તો દગો કરતી ના, નતો નહીં બોલું કરી દે.
ટીંગાઈ ટીંગાઈ જવાનું. આમ તો આપણે ક્યાં બોલવાનું.
નથી બોલવાનું. કીટી
હા
હમ.
હા હો કીટી, તમે ખાટલે ન હતા, હું ખાટલે નહીં આવું.
ખાવ કીટી. હા,
હું ડાઈ થઈને બેસ જિંદગી ભર મરી જાય, થાથડી નીકળે ને તા ઉઠું આવી રહીશ, બોલીશ, પણ તું મને બોલાવતી નહીં.
કેટલી વાર આવું બોલશો? અડધી કલાક
આપણે બેનો સંબંધ પૂરો થઈ કે બાર બાર જીએ હજાર સાર જીવ, માં જીવન તારી હરે આરજુ થઈ ગઈ આજુ ખૂબ જીવ, પણ તમન્ના એવી નથી કે તારે મારે સંગમ થાય.
પૂરો. આ તો જૂનું થઈ ગયું હવે, કંઈક નવું. આપણે સંગમ કરવો નથી,
આપણે નથી કેમ બે માણસ સંગમ ન કરે? એક દીમાં બગડી જાય,
એ આપણે બગડી ગયું કીધું. આ તો ધરા ધરા સુધારી સુધારી નખાવીએ છીએ, નહીં તો બગડેલું જ છે.
હા બગડી ગયું.
આવું બગડી ગયું થયું બીજું હું તો બગડી ગયું તો હવે કઈ સુધારવાનું તો છે નહીં.
હાલો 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 તો
ખોટો ખતરો કરવો સુધારવાનો.
જો આ રીતે મારું સપનું થઈ ગયું છે.
હવે એને તમે અંદર prabhuji ભેગા મૂકી દો ને.
ના એમને તેમાં સપનું કરી નાખ્યું. હું તારે વાત કરી હતી, મને આવે ને કાલની વાત
મારે નથી, મારે મારે વાત જ નથી કરવી તમારી,
તો ભલે મારું તો મકાન હતું, મને મકાન છે બધું હોય, મને નહીં લઈ જાય.
મારે વાત જ નથી કરવી નહીં.
સપનું થઈ ગયું. હવે બેહો દક્ષા ગાંધી અહીંયા મળીને શમશાનમાં લાકડા ખડક ચા નારિયેલ વાળા.
અવળું પડ્યું. અરે અરે.
કેમ આટલા બધા ખોટા હાલી જાય છે? શાંતિ નથી જીવને શાંતિ.
આપણે આપણે હે ને મને ખબર છે શું થાય છે, હે મને ગમતું નથી ને એટલે એમ કરું છું. મને ધોરાજીમાં રોયા કરતી આખો દી ભાણા બાપાના હાથમાં રોયા જ.
હમણાં મકાન થઈ જશે બા, થોડાક દી ખમો ને. જો આ પ્લાસ્ટરનું કામ ચાલે છે એટલે પતરા ચડાવી દીધા,
હા એ તો મને ખબર છે. એ બીજી વાર છે અમે બાલે.
બધું થાય પછી ટીવી આવે કે એમનું આવે?
સમજી
મગજ અમારે ઠેકાણ નથી રહેતો, પણ રાખવો પડે. શું કરવું કયો?
આજો લગ્ન કર્યા તો લગ્નમાં તો સુખ નથી, એટલે થાય થોડી બહાર કોઈ તારા બાયરી નહીં ઠરે.
લે, એટલે આશીર્વાદ દિવસો શું છે?
મને ખબર છે, મને બધી ખબર પડતી જાય છે થોડી થોડી. હવે
હે આશીર્વાદ
થોડી થોડી ખબર પડવા માંડી અહીંયા આવીને.
અત્યારે લગીને જ ખબર પડતી.
બા, તમે બે દી prabhuji ભેગા રહ્યો, તમને કેવી મજા આવશે જો તમે.
મારે પ્રભુ ને નાગરા ફુગરા થઈ જાય, મારે આપણું હા વહી જાય.
અરે અંદર જીમ જીમ થઈ જશે.
એ તો બેન છો, મને હું કામ દુઃખ દે?
હું તમને
આપણે એક વાત કરીએ અસલની, હે ચાલો, તને ખોટું લાગે તો ભલે લાગે.
લે.
ચલો એક વાત કહો, બોલતી છું, તું મારી એરે નહીં બોલ ને, શૂટિંગ કરો.
હાલો.
તું મારી આઈરે નહીં, મારું ઉતાર લે, પછી હું કાલે મજા તો યાદ કરજે. તું મારી આઈરે નહીં બોલ ને, હે તો હું જિંદગી ભરાઈ રહીશ, અને તું મારી આઈરે બોલીશ ને તો મને થોડા યાદ આવે છે, અને તું મારી આઈરે નહીં બોલ ને તો હું થોડાથી ભૂલી જઈશ.
આ તો હું તમારે ન બોલું ને તો તમે મહા ઘોડી લઈને અડિયું જ કાઢો મને બોલાવા.
ના ભલા, મારે વાત કરવી હતી, મેં તારી વાત કરી કે તું મારી આઈ કોઈ દી નહીં બોલે તો હું થોડાથી કોઈ દી નહીં જાઉં. એક ડોલે નાઈ અને બેસ,
હા,
ઓહો,
અને હું તારી આઈ નહીં બોલું ને તો શાંતિ.
શાંતિ ને તો હું તમને ન
હા
હાલો,
બોલાવું ને હવે?
ના,
પૂરું.
હારું હારું પાર્થભાઈ, હું જાઉં.
હાલો.
એટલે ધોરાજી મને યાદ નહીં આવે.
હા, તો હું જાઉં ને.
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
તો બેન છો,
હા, હું બેન છું.
લે.
હમણાં તમે ના પાડતા હતા, બોલતી નહીં અમારી.
આશીર્વાદ તો દેવાય ને, આમ ભલે ના બોલે.
આ દઈ દો લ્યો.
ભગવાન જાજુ જિંદગી દે ને, ખૂબ જિંદગી દે ને, ખૂબ સુખી થા.
ભગવાન તમને એક ટીવી વાળો રૂમ દે ને જલ્દી તમારી ટીવી આવી જાય, જલ્દી તમે અમારા લોહી પીતા બનતા હો.
આપણે ગીત નથી ગાવું હવે, આપણે બેન શું થઈ ગયું?
આપણે બેન કીટી થઈ ગઈ, કાંઈ ન થાય, હાથ મૂકી દો, અડતા નહીં હવે, હવે કાંઈ નહીં.
હાલો,
દોષ દોષ ના રહા, પ્યાર પ્યાર ન રહ્યું, જિંદગી હમે તારો એતબાર ન રહ્યો, તને એતબાર ન. નશે કી આગ મંડળી ગઈ, મને એતબાર ન રહ્યો.
હા હા હા, હુઈ જાઓ
તારી મારી દોસ્તી હવે
હવે, કઈ નહીં, હુઈ જાઓ.
બોલતો કોઈ દી મારી હારે કોઈ દી બોલતો ને.
હવે પૂરી થઈ ગઈ તો હું જાઉં સાના માના. હા
સવાર પડે જલ્દી હુઈ જાઓ એટલે
હા,
બે છે કીટી.
હુઈ જાય ને એટલે ઓલા મૂકી આવા.
હા, સમજી ગઈ ને, હું તારા દિલથી કહું છું. તું.